Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. તો ચાલો, મોર્નિંગ તો અત્યારે આપણી જબરદસ્ત થઈ ગઈ છે અને લાગી છે જોરદાર ભૂખ. તો સૌથી પહેલાં જઈએ બહાર, નાસ્તો બનાવીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને આજે તો બહુ બધું કામ છે, કારણ કે આજે મંદિરે જવાનું છે, આદિનારાયણની કથા છે અને ત્યાર પછી પેકેજિંગ છે મારે, એટલે બધું જ કામ એકી સાથે છે. તો ચાલો બહાર જઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. ફાઇનલી વાગી ગયા છે અત્યારે 8:30 અને અમારા ઘરના મેઇન સદસ્ય અત્યારે શિરામણ કરવા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ પાયલ.
નેસડીનો થાકડો ઉતરો કે નહીં?
હા, ઉતરી ગયો.
કાલ તો હારી પટના થઈ ગયા હતા. કાલ પપ્પા તમારે બસમાં મિસમેચ થઈ ગયું એટલે.
એમાં શું છે, ટાઈમે નીકળ્યું ને એટલે ટાઈમ વગરનો એમ જો બસનો એડજસ્ટ ન થતો હોય ટાઈમનો અને નીકળ્યા હોય ને એટલે પછી થોડુંક હેરાન થવું પડે.
હા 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 નો થતું હોય. જે બસ પછી તમને મળે એમાં તમારે બેહીને કટકે કટકે ભૂગવું પડે.
હા, આવવું પડે, વાત જોવી પડે બસની, કેમ કે એનો ટાઈમ આપણે નીકળ્યા, આપણે ટાઈમે નીકળ્યા હોય એટલે આપણે થોડાક હેરાન થાવી એમ, એટલે વધારે વાર લાગે એમ.
હા, આપણે ટાઈમે નીકળ્યા. હા, નકર અહીંથી નીકળ્યા તો તમે હજી તો અમે નવરા નહોતા થયા ત્યારે તમે પૂગી ગયા હતા નેસડી.
હા, અમે અહીંયા 8 વાગે તો અહીંયા પૂગી ગયા હતા પટેલપરામાં.
ઓહો,
તો પછી એટલે આપણે બસના ટાઈમે ગયા હોય એટલે તરત જ બસ મળી જાય, એટલે ટૂંકા ટાઈમમાં આપણે જ્યાં પૂગવા ત્યાં પહોંચી જાય, બરોબર.
હા, બસ મળી જાય. અને આ તો અમે બહુ ફરતા ફરતા આવ્યા.
હા, પછી આપણે ટાઈમે ગયા હોય, બસનો ટાઈમ ન હોય એટલે પછી એમાં તો પછી આપણે કટકે કટકે આવવું પડે, એટલે વધારે વાર લાગી એમ.
હા, કેવરાવે થોડુંક એવું છે.
પણ શું છે, ઓલું જો હતે આવી તો પછી કોઈ વાહન મળતું નહોતું, એટલે હેરાન થાય ને આખો રોકાવું પાછું રોકાવું પડે આખી રાત.
હા, ઈ પ્રોબ્લેમ છે, કારણ વગર રોકાવવું પડે બાબા.
એટલે કીધું કલાક ભલે વધારે વાર લાગે, કલાક દોઢ બે કલાક, પણ સાંજે ઘરે પહોંચી જ જાવું આપણે, એટલે નીકળી ગયા, સમજાઈ ગયું.
હા, ઘરે તો પહોંચી ગયા તમે શાંતિથી 6 વાગે. એવું છે.
એટલે મજા આવી ગઈ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરી લ્યો, પછી અમે કરી લઈએ.
હા.
મમ્મી અમારે મોર્નિંગમાં રેડી થઈ ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
થાકોડો ઉતરો.
થાકોડો તો ઉતરી જાય ને તો થાય.
અને અત્યારે મમ્મી જાય છે મંદિરે, કારણ કે આદિનારાયણની કથા છે.
હા, કથા છે ને, બેનની કથા છે, એટલે જાવું છે.
હા, તો અત્યારે જી આવો અને પછી મને ફોન કરજો એટલે તમને લઈ જાય.
હા, જય સ્વામિનારાયણ.
સારું, હાલો, જય સ્વામિનારાયણ. અને અહીંયા મોર્નિંગમાં અમારે વિશાલે બેસી ગયા છે. જય Swaminarayan, very good morning.
જય Swaminarayan. Good morning.
અને નાસ્તા પાણી અમારે ચાલુ છે ધીમે ધીમે.
એ હળવો નાસ્તો છે આજ.
અને હા, અને અત્યારે મસ્ત હળવો નાસ્તો કરવા અમે બેસી ગયા છે બંને. આજ તો આપણે મોડા છે.
હા,
વિશાલ મમ્મી પપ્પાએ તો ક્યારનો નાસ્તો કરી લીધો, 8:30 વાગી ગયા છે અત્યારે. અને મારે તો તમારો ટાઈમ છે પણ મારે થોડું લેટ થઈ ગયું છે, અત્યારે બહુ ભૂખ લાગી છે.
મારો ટાઈમ જ છે, બરોબર જ. મારી વાટે રહીને એટલે.
હા, અને વિશાલ એક મસ્ત વાત તમને શેર કરવાની છે.
ચાલો નાસ્તો કરી લે. શું? હા, શું?
તમારા બર્થડે ઉપર એક બહુ જબરદસ્ત સરપ્રાઈઝ પ્લાન કર્યું છે, જેની તમે કલ્પના જ ન કરી શકો.
ઓહો, એવું છે.
તો હવે એ ધીમે ધીમે બર્થડે જેમ તમારો નજદીક આવશે ઓગસ્ટ મહિનામાં, ત્યારે તમને સરપ્રાઈઝ આપવામાં આવશે.
હા, સારું સારું.
પણ તમે અંદર હતા ને સૂતા હતા ને ત્યારે હું, મમ્મી ને પપ્પા અમે ત્રણ ડિસ્કસ કરતા હતા અને ડિસ્કસ અમારું સક્સેસફુલ રહ્યું છે.
ઠીક. એવડી સરપ્રાઈઝ છે.
બહુ મોટી સરપ્રાઈઝ એમ.
બધાથી ડિસ્કસ કરવું પડ્યું.
ત્રણેય નગર જો મારે તમને એકલીને આપવી હોત તો હું તો તમને કંઈ પણ આપી શકત એમ, એકલીને આપવું હોય તો. આ થોડીક મોટી સરપ્રાઈઝ છે એટલે મારે વડીલોને ઇન્ક્લુડ કરવા પડ્યા.
એટલે સારું, મને તો ગમે મોટી સરપ્રાઈઝ હોય.
એટલે જ ને બહુ મસ્ત અને મોટી સરપ્રાઈઝ છે જે તમે ધારી જ નથી એટલી સરસ છે.
હા હા,
તો ફિલહાલ અત્યારે કરી લઈએ નાસ્તો અને એ સરપ્રાઈઝ કઈ છે એ તમને બધાને પણ વિશાલ સાથે જ્યારે એમને ઓગસ્ટ મહિનામાં આપશું ત્યારે એકી સાથે જોવા મળશે.
ઓકે.
ફાઇનલી અત્યારે આપણે બેસી ગયા છીએ આપણા અથાણાના પેકેજિંગ માટે, જો કે આપણા ઓર્ડરના પેકેજિંગ માટે. મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા 2-3 દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા 2-3 દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે. અને બધાના ફેવરિટ જે આપણા અથાણા હતા જે બધાને બહુ ભાવ્યા, અને મેઇન તો આ જે બધા તમે ગોળ કેરીની બધું જોઈ શકો છો, પણ એ ઓર્ડર રિલેટેડ આ બધું બુકિંગ થઈ ગયેલું છે, જે આઉટ ઓફ સ્ટોક નહોતો થયો એ પહેલાંનું આ બધું બુકિંગ છે. એટલે એ બધાને હવે ફાઇનલી ઓર્ડર અહીંથી ડિસ્પેચ થાય છે, કારણ કે આ બધા જે ઓર્ડર છે એ યુએસએના છે, એટલે કે જે લોકોને આ વેફર અને મમરીના હિસાબે ઓર્ડર ડિસ્પેચ નહોતા થયા, પણ ફાઇનલી હવે બધું કમ્પ્લીટ છે અને એ લોકો રાહ જોવે છે બેસબરીથી કે અમારી ગોળ કેરી અમને ક્યારે મળશે. અને બહુ બધા લોકો મને હજી મેસેજ કરે છે કે દીદી અમારે ઓર્ડર કરવો છે હજી એક એક બબે કિલોનો ગોળ કેરીનો, તમે હોય તો અમને પ્લીઝ આપો, પણ અત્યારે નથી. હવે નેક્સ્ટ યર બહુ જલ્દી અમે લોકો અનાઉન્સ કરશું કે અથાણા રિલેટેડ, એટલે તમને બહુ જલ્દી અથાણા મળી જશે. એટલે ફિલહાલ અત્યારે તો જો કેરડા આઉટ ઓફ સ્ટોક છે, ગરબર જે મેં તમને ગઈકાલે કીધું હતું કે 2 કિલો આપણી પાસે અવેલેબલ છે, પણ એ પણ આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ છે, કારણ કે એના ઓર્ડર બુક થઈ ગયા છે. અને હજી તો વેફર ને મમરી ને બધું તો બનશે, પણ અથાણા હવે તમને લોકો નેક્સ્ટ યર મળવાના છે. અને બહુ બધી હજી સ્વીટમાં આપણે નવી નવી આઈટમ લોન્ચ કરેલી છે. ત્યાર પછી આપણી જે પૂરીઓ છે એ પૂરીઓના જે જે લોકોના ઓર્ડર છે એ બધા લોકોને હજી થોડા દિવસ લાગશે ડિસ્પેચ થતા, કારણ કે વ્યવસ્થિત પેકેજિંગ કરીને અમે અહીંથી તમારા બધા સુધી મોકલશું, એટલે તમને પૂરી ભાંગે નહીં એવી રીતે સરસ રીતે તમને ઓર્ડર મળી જાય તમારા બધાનો. તો એ પણ અંદર રેડી જ છે, પણ એ જ્યારે પેકેજિંગ થશે ત્યારે તમને બધાને શો કરશું અમે. તો ચાલો ફિલહાલ અત્યારે તો જે આપણી બધી વેરાયટીઝ છે, જે જે લોકોને આપણે ફોરેન મોકલવાનું છે અને થોડું ઘણું ઇન્ડિયાનું પણ છે, તો એ વેફરના હિસાબે થોડું ડિલે થયું હતું. તો હવે ફાઇનલી આપણે પેકેજિંગ સ્ટાર્ટ કરીએ. અને હજી જે જે લોકોને નથી ખબર કે નવી નવા પ્રોડક્ટની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને આપણી ન્યૂ લોન્ચ થયેલી પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો.
અહીંયા આપણે મસ્ત તુમડાનું શાક બને છે મમ્મી, તુમડા અને દૂધી.
હા હો.
હવે મમ્મી શાક કેટલું મોંઘું થઈ ગયું છે અત્યારે મોંઘવારી પ્રમાણે.
તુમડા. વરસાદ થયો ને બહુ, એટલે બધા બળી જાય વહેલા.
હા. હે હા હા, એટલે
તો વરસાદ કઈ ઓછો પડ્યો એટલે બધે શાકભાજી બધું ઓલું થઈ ગયું હોય, પાણીને લીધે બળી ગયું હોય, એટલે શાક પછી ન થાય એટલે મોંઘું થાય, એટલે મોંઘું થઈ ગયું
ઓકે, હા હા, એટલે મેં કીધું પ્રમદી ગઈ ને માર્કેટમાં, એટલે મેં કીધું જે 10ની દૂધી આપતા હતા ને મમ્મી, હવે 500 ગ્રામ ઉપર દૂધી દઈશ.
એમ.
એટલે 500 લઈએ એટલે 20-25 રૂપિયાની દૂધી થતી હતી. એટલે મેં કીધું ઓહો, આ મોંઘવારી છે ને કે 10ની દૂધી 10ની દૂધી કે લઈ જ લ્યો.
હા, 10ની દૂધી આપે. હા,
તો આ વખતે તો શાક એટલું મોંઘું, એટલે પપ્પા ખેડૂતને ઘણી ખરી નુકસાની થઈ હોય કા?
નુકસાન થાય અને બિયારણ ફેલ ગયું હોય, વાવ્યું હોય ને બધું ફેલ થાય, એટલે શાકભાજી મોટું થાય પછી 15-20 દી એક મહિનાનો ફેર પડી જાય
હા, ઓકે, આપ
પછી આપણે ખેતરમાં થાય ને
શાકભાજીમાં.
હા
ત્યારે સસ્તું થઈ જાય.
એ સસ્તું થાય.
હા,
હા,
અને હજી મહિના દોઢ મહિના કેટલા સસ્તું થાય, બધા ખાવામાં ને બધી પછી સસ્તું થાય, ત્યાં સુધી તો ભાવ રહે.
સસ્તું થાય. હા, આ તમે નહોતા કહેતા આપણે જીવાતું ખાઈ ગઈ, બી સોય પાતાઈ, એટલે એમ ઘણા ખરા નુકસાની થઈ હોય.
હા, એટલે નુકસાન થાય, કોઈ પાણીથી બળી ગયા હોય છોડવા એમ થાય.
હા, ધોવાઈ ગયું હોય બધું.
અતિ વરસાદ પડ્યો હોય એમ પાણીથી બળી જાય, ઉગેલું હોય બળી જાય.
હા, ઓહો,
તો એટલે શાકભાજી પછી બીજી વાર વાવો એટલે મોડું થાય.
તો
એટલે હજી મહિના કેડ્યા થાય, દોઢ મહિના કેડ્યા શાકભાજી થાય બધું લેટ વવાય એટલે લેટ થાય ને એમ થાય.
એટલે બધી પપ્પા એક વસ્તુ નહીં, બધું એટલું મોંઘું થઈ ગયું. હા
અને ફાલ બહુ અતિશય વરસાદ પડે અમુક થતું એના ફાલ એ ખરી જાય, એટલે એમાં પછી થાય નહીં બસ શાકભાજી
હા, એટલે ગુવાર એટલો મોંઘો, દૂધી એટલી મોંઘી, બધી વસ્તુ, ભીંડો એટલો મોંઘો. એટલે મેં કે પછી પૂછ્યું ને, મેં કીધું કે આટલું બધું મોંઘું કેમ? તો કે વરસાદ પડ્યો ને એમાં કે ભાવ વધશે બધાયના,
ભાવ વધે. કેમ કે સતત વરસાદ પડે એટલે ફાલે ખરી જાય અને ઉગ્યું હોય પછી બળી હોત જાય, એટલે બધું લેટ થાય.
પાલ ખરી જાય, બળી જાય, ઓહો, બંધ થઈ જાય.
થતું હોય એ થતું બંધ થઈ જાય અને થવાનું હોય એને લેટ વાર લાગી જાય, એટલે અત્યારે બધું મોંઘું જ હોય.
હા, મોંઘું થઈ ગયું.
હજી દોઢ મહિનો મોંઘું રહે, દોઢ બે મહિના પછી સસ્તું થાય.
હા, કોથમરી પપ્પા તમે મફત લઈ આવતા, શાકભાજી ઓલું લઈ એની ભેગી આપતા.
હા, હવે ન આપે
હવે 500 ગ્રામ ઉપર, એ બધું 500 500 ઉપર થઈ ગયું.
પૈસા જો તો જ આપે એ પૈસા 20 ગ્રામ
20ની 100 ગ્રામ કોથમરી. એટલે મેં કીધું ઓહો,
તો
મોંઘી આવતી હોય ને એટલે એની મોંઘી આવતી એટલે બસ મફત ન દે ને.
તો આપણને મોંઘી દે. એટલે એવું છે બધી મોંઘવારી મોંઘવારી. તો અહીંયા હાલો દૂધી બટેકાનું શાક ને મમ્મી અરે હું બનાવું, રોટલી કે રોટલા?
રોટલા ખાવાના તમે રોટલા બનાવો, મારે તો ખીચડી કરી જ મોરૈયાની અને શાક મારે નો છે ને એટલે.
આ મમ્મીને તો ખીચડી છે મોરૈયાની. ઓકે, તો અમે રોટલા બનાવી નાખી પપ્પા, દૂધી બટેટાનું શાક ને મસ્ત રોટલા.
રોટલા કરી નાખો એટલે આપણે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોટલા તો મોટા થવા માંડ્યા. હું
અરે હવે તો જો સાઈઝ હવે મોટી મોટી ધીમે ધીમે મમ્મીને 6 મહિનામાં મમ્મીથી મોટા.
મમ્મી નાંબી જાય તો એમ મમ્મી થાય મોટા.
હવે એમ એવું છે કે નાના નાના કરતી ને હવે તો હું આમ પડવા ન દઉં રોટલો, જાજી જાજી થેપલીઓ મારું.
હા, અને અને મમ્મી મહળીને બનાવ્યો લાગે જો કોયરો ઉખડે.
હમ.
હું એને કે આ વખતે કહેતો તો મેં તું દબાઈને કેમ બનાવ્યો ઓલો આલુ પરોઠા હોય એમ.
હુકાઈ ગયેલા હોય એમ.
મોટા બનાવ્યા હો.
હા, શાક બની ગયું?
તો શાક બની ગયું છે મસ્ત રેડી. શાકમાં સરપ્રાઈઝ હોય ઈ તમારે વચ્ચે વચ્ચે નહીં આવવાનું.
ઓકે, આ તો ચોળીને ખાશું એમ ને તો.
લે, તમને ખબર પડી ગઈ એનું છે?
હા, મમ્મી બહાર ઓલું કાઢતા હતા ને, મમ્મી બહાર છાલ ઉખડતા હતા એટલે જોયું હતું.
દૂધીનું ઓલું બટકું પીડ્યું છે. હા હા હા, હું અંદર રોટલા કરતી હતી, મમ્મી બહાર હતા.
હા, સારું ચલો તો બનાવીને.
સારું ચલો એક રોટલો કરી નાખું, પછી એકી સાથે જમવા બેસી જાય.
હા, એ હા.
મમ્મી તમારા માટે ખીચડી બનાવી છે એમ ને?
હા, મારા માટે ખીચડી ને બધા માટે પાછું દૂધી બટેકાનું શાક એટલે મારે હાલે ફરાળમાં, અને તમારા માટે રોટલી શાક ધાણા.
હા હા, સરસ લ્યો. હા, બહુ મસ્ત શાક બન્યું છે પણ ખીચડી એવી મસ્ત બની.
હા,
હમણાં જો ધાણાનું ગાર્નિશિંગ આવે માથે એટલે ગમે એવી વસ્તુ હોય એ વન જ લાગે.
હા, મમ્મી ધાણા નાખે છે.
અને ઈ ને મસ્ત ટેસ્ટમાં બેસ્ટ. હમણાં અગિયારસના દિવસે એને સૂકી ભાજી ને પૂરી ને બટેટાનું શાક ખાવું.
હા, અગિયારસના દિવસે ને? હા, ખાશો ને, રસ જોડે ખાવા જ.
જો મમ્મી,
મોટી એકાદશી છે ભાઈ.
હાચું?
હે,
ઓહો, તો તો બનાવવું જ પડે.
હવે કે દિવસે? કાલે છે?
મોટી હોય તો જ ન બનાવે, બે જણા છે પરમદી.
કાલે છે મમ્મી? પરમ દિવસે?
મોટી નીની એકાદશી છે.
ઓકે, તો તો હું આવી જઈશ મમ્મી તે દિવસે.
હા, નીમ લેવાનું હોય.
હે
કાલે મારે ભાવનગર એક્ઝિબિશન છે ને,
હા,
હા, પરમ
એટલે પરમ દિવસે તો હું આવી જઈશ ઘરે.
તો સારું આવી જાય.
દિવસે તો આવી જાય, ભળી જાય મમ્મી આપણે ફરાળ ભેગા.
હા,
આ વડીલને તો પૂછો કે નિમી એકાદશીના દિવસે એને કે હું જમવું છે, એટલે હમણાં કે.
નીમ લેવાનું હોય, જમવાનું ન પૂછવાનું હોય. નીમ એકાદશી ને દિવસે.
હા, નીમ લેવાનું હોય, ઘણા ખરા નીમ લે, ઓલા નો બોલે બધા કે મારે ફઈની લોકોને જ નીમ છે વિશાલ, કે કંઈક જમે અથવા કંઈક અનાજ નાખીને આપણે બાજુવાળા બાને છે ખબર, એવી રીતે ઘનશ્યામ મહારાજ અથવા કોઈ પણ તમને જે
ઠીક. હા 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 હા
હરે કૃષ્ણ મહારાજ હોય,
હરિકૃષ્ણ મહારાજ,
હા હા.
સ્વામિનારાયણ હોય, બધા
પછી મારા ફઈને છે રાધે કૃષ્ણ, પછી મારા ભાભુને છે જય સ્વામિનારાયણ.
હમ હમ.
એ રીતે અમુક અમુક નીમ લઈ લેવાના કે તમારે અન્ન અંદર નાખો ને શરીરની અંદર, એ પેલા
ઓકે. હા હા.
મોઢામાં
નામ લેવાનું.
ઓકે.
પાણી પીવો તો હોય અથવા સામેવાળું કોઈ પાત્ર.
અથવા જમતા જમતા બોલવાનું નહીં.
નહીં બોલવાનું નહીં કોઈ મોઢે.
એ હા, ના, વિડીયો શૂટિંગ કોણ કરશે પછી ક્યારેક મારે ખાવું હોય તો?
હા, એ પાયલને લેવાનું છે. હા, એ તો તારે મોઢું હલાવવાનું ખાલી. હા, બરોબર છે એમ.
ના રે ભાઈ, એવું મારે મને ને મારા પપ્પાની એવા નિયમ ન દેવા હો.
પપ્પા તો ઓછું બોલે, તું વધારે જમતી જમતી બોલે છે ને.
અને ઘણું એ મારે પછી મારા ભાઈ મેં પૂછ્યું, મેં કીધું તમે ભાઈ એકલા હોય ક્યારેક આમ કોઈ પર્સન ન હોય, તમે જમવા બેઠા હોય તો કે હું ને હું બે વાર બોલ લઉં, એટલે સામેવાળું પાત્ર કોક આપણને બોલતું હોય ને, હા એવી રીતે.
હા, ઠીક. હા, ભગવાનનું નામ બોલી લેવાનું.
ના, ખોખનેસ ગામના પાર્વતીબાઈ હતા ને, એને એવું નિયમ હતું કે જય સ્વામિનારાયણ કહેવાનું.
હા હા હા
પછી એકલા હતા ને કામ કરતા હતા ને તરસ એટલી લાગી એટલે કોઈ હતું નહીં માણસો કે જય સ્વામિનારાયણ કહેવાનું.
હા
એટલે 2-3 દી થઈ ગયા. પછી એને મોરસા આવી ગઈ, પડી ગયા પાણી પીધા વિનાના.
હા હા.
પછી ભગવાન એની રક્ષા કરવા આવ્યા. પાર્વતીબાઈને પાણીનો લોટો લઈને ભગવાન પાણી પાઈને પછી ભગવાન એને ધામમાં તેડી ગયા.
ઓહો ઓહો.
એવો નિયમ હોય તો ભગવાન આવે, નકર તો આપણે એકલા એકલા પી લઈ તો કાંઈ
હા
હા ઈ છે
ભગવાન ન આવે એમ. ધાર ધાર નિયમ હતો એમ
હા,
કે ભાઈ ઓહો, એવું છે.
કે કોઈ ન મળે તો એ પાણી ન ત્યાં સુધી પીવે એમ. તો એટલે હા.
સારું, ચલો તો.
સારું ચલો, હમણાં થાય એટલે તમને બેસાડી દઉં.
હા હા.
અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે અમારા ફેમિલીના પેકિંગ થઈ ગયા છે ઓર્ડર રિલેટેડ, અને એટલા બધા ઓર્ડર છે કે સેપરેટ સેપરેટ બોક્સના પેકિંગ કરવા પડે છે, કે એકમાં સ્પેશિયલ વેફર, એકમાં સ્પેશિયલ અથાણા. અને હજી તો બહુ બધા ઓર્ડર્સ બાકી છે પેક કરવાના, કારણ કે હજી ફરસાણ માટેનું જે છે એ થોડા દિવસ પછી આપણે બધાને ડિલિવર કરશું. અત્યારે તો ફિલહાલ વેફર અને મસાલા અને અથાણાના હિસાબે જે જે ઓર્ડર આપણા બાકી હતા એ આપણે અત્યારે પેક કરી લીધા છે. અને બસ હવે 3-4 દિવસમાં, કારણ કે એઝ પર the content તમને બધાને ખબર જ હશે ટાઇટલ જોઈને કે અમારા ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર એડ થવા જઈ રહ્યું છે. કોણ છે, શું છે એ તમને બધાને આગળ આગળ બ્લોગમાં હું બતાવતી જઈશ, કહેતી પણ જઈશ. પણ એ મેમ્બર રિલેટેડ જે શોપિંગ કરવાની છે એ હમણાં 2-3 દિવસ ચાલવાની છે, એટલે 2-3 દિવસ પછી આપણે ફરસાણ રિલેટેડ એ બધું પેકિંગ કરવાના છીએ. તો આપણે અથાણા તો અત્યારે બહુ ઓછા સ્ટોકમાં છે, ગુંદા કેરી, ગરમર અને ચીબડા, આ ત્રણ જ અથાણા અત્યારે અવેલેબલ છે. પણ એના બદલે અત્યારે બહુ બધી નવી નવી આઇટમ્સ આપણે લોન્ચ કરી લીધી છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે નવી નવી કઈ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ટોટલી પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ આપણે બધા પાર્સલને ડિલિવર કરી દઈએ, ત્યાર પછી એની જગ્યાએ નવા પાર્સલ આવશે. તો ચાલો ફિલહાલ હવે આને પહોંચાડી દઈએ કુરિયર ઓફિસ.
માથા બે માણસોમાં.
પપ્પા ઓલું પછી જોયું તમે વિડીયોમાં આજે?
હા, એનો કમાન્ડર.
કૌભાંડ નહીં, એ તો આઈનું કૌભાંડ, આપણા ઘરનું કૌભાંડ જોયું તમે?
તો હા, તમારો ડખો, એને ડખો કહેવાય.
દહીં.
પાયલ રોવે રોવે છે જી.
હા, અરે છાણી નહોતી રહેતી, એ કે તમે કડું માર્યું, કે મેં કડું થોડું માર્યું, મેં કોણી વાગી ગઈ.
હા,
કડું વાગ્યું હોય તો લોહી જ નીકળે, કેવું વજન વાળું છે.
તો એ લોહી નહોતું નીકળ્યું ને પાયલ?
હજી દુખે છે પણ અહીંયા મને
હજી દુખે છે.
ત્યાં ઓલું તેલ જરીક છોડ નાખ્યો ને વાગ્યું તને,
લગાડ્યું.
કાલે મેં તેલ લગાવી દીધું હતું, આજે પાછું લગાવી દેશું.
ઢોકળું થઈ ગયું એટલે દુખે બે દી.
હા,
જો ખ્યાલ ન હોય તો હાથ એમ ને.
એમ જ થયું. હું હાથ ધોતો હતો ને ગેંડીએ, તો પાછળથી આવીને મસ્તી કરી દીધી, તો હું તો મારા સો બચાવવાના લીધે હાથ ઓલો કર્યો મેં, એટલે
હા હા, એટલે વાગી ગયો એમ તને.
અરે આ દિવાલમાં એને માર્યું તો ઠીક, પણ દિવાલમાં ભટકાણું મને.
એને કોણી વાગી ગઈ. એટલે હજી એમ કે માર્યું એ કે
માયરું થોડું કહેવાય, લે કે માયરું.
કાલ નહીં એમ કે માર્યું એ કે. આજે અમે ગામમાં જતા ત્યારે
એમાં હું આમ ઓલું આ ધોતો હોય પછી આમ અડી હોય એટલે આમ હાથ થઈ ગયો હોય, આમ
એટલે આ કોણી છે ને, હા કોણી
મને ખબર જ નહોતી, અચાનક જ એ આવી.
હાથ થઈ ગયો ગદગદિયા કરવા આવ્યો એટલે આમ હાથ થઈ ગયો એટલે સીધું એને વાગી
હા, એટલે જ ને. હા,
એટલે વાગી જાય.
ગયું એવું છે.
એટલે એ તો હવે ધ્યાન રાખશે.
તને સામેથી આમ માર્યું હોય ને તો કેવાય માર્યું, પાછળથી તું એને ગલગલિયા કરવા ગઈ અને વાગી ગયો એટલે એ વાગ્યું કહેવાય.
હા, જાણે જોઈને મારે તો કહેવાય ને. હા, કોમેન્ટ બહુ આવી કે વિશાલ ઉપર આરોપ નાખોમાં પાયલબેન કે.
હા, બે વાંચ્યું કમેન્ટ એ કે વિશાલ કોઈ દી ન મારે, એ તો વાત ખોટી જ પડે.
હા હા, તો એ
વિશાલ નો વાતમાં આવે જ નહીં મારવામાં.
હા, અત્યારે તો જો મારું બેગ રેડી થઈ ગયું છે અહીંયા.
હા, કાલ તો ભાવનગર જવાનું છે ને, એક્ઝિબિશન ત્યાં છે ને.
હા, કાલે ભાવનગર છે. હા, સવારે વહેલા નીકળવાના છે. હા, કાલે 5 તારીખ છે ને, એટલે 5 તારીખે એક દિવસનું છે.
હા,
સવારથી સાંજ આખો દિવસ.
સાંજે પાછો આવશે
હા, સાંજે પાછા ઘરે હો.
ઈ હાંજે હું બ્રહ્મદી,
હા, તું પરમ દિવસે આવી ને ઘરે. ઠીક, કાલે હું નથી ને તુંય નથી.
હું બ્રહ્મદી. હા, ઘર બધું એકલો.
ઓકે, મમ્મી પપ્પા એકલા. પેલા
હા,
કેમ
આપણે બે એકલા હતા, હવે મમ્મી પપ્પા એકલા.
હવે એકલા.
કેમ ભાઈ?
એને પપ્પાને મમ્મી ત્યાં જાય.
હા, મળવા નહીં,
મળવા જશે.
એક દિવસ રોકાવાની થઈ.
શું છે તારે?
મારા ફઈના છોકરાની સગાઈ નક્કી થઈ છે.
હા હા.
હા
તો એમાં એવું હતું કે પેલા અમે લોકો જ ખરીદી કરી લેવાના આવ્યા હતા.
હા હા.
પછી મારા ફઈ કહે કે છોકરીને જેવું ગમે ને એવું લઈએ એમ. તો હજી તો નવું નવું છે, તો ઈ રાજકોટથી આવે છે, પણ સવારે અહીંયા મારા બાનું દાદાનું બધું રસોઈ કરીને જવાનું હોય, એટલે
હા
હા, એટલે જરૂર પડે ને.
ઈ મારા ફઈ કહે કે પછી ન્યાય તે અમે રાજકોટ જેની ત્યાં રોકાય જ ને એની જ ઉપર રહી છે એ છોકરી. એટલે ઈ અને મારા જે નીચેવાળા જે મારા પપ્પાના આપણે મામા ત્યાં નહોતા ગયા બેસવા, એની જ છોકરી લઈને આવે છે એ છોકરીને.
હા હા હા, ગામમાં. ઓકે, એ લોકો લઈને આવે છે.
હા, તો એ કહે કે પાછા અમે હાંજ થાય ને ત્યાં પાછા રાજકોટ પહોંચી જાય એમ.
બરોબર. તો જાણીતામાં જ છે એમ ને તમારે?
હા, અંદરો અંદર જ છે.
ઓકે, રૂપિયો નાળિયેર છે પરમ દિવસ.
હા, તો રૂપિયો નાળિયેર છે. તો મારા ફઈ કહે કે છોકરીને જેવું ગમે ને એવું એક જ દિવસમાં, એ લોકો કહે કે એક દિવસમાં આપણે ખરીદી બધી કરી લઈએ એમ.
સરસ.
તો ઘરેણું ને બધું લેવા જાય, સાડી ને ડ્રેસ ને એ બધું, એટલે બધું એક જ દિવસમાં પતાવવાનું છે.
હમ હમ. Okay okay.
તો બપોર પછીથી તૈયારી શરૂ કરશું તે સાંજ સુધી, અને પછી સાંજે પાછું એની વસ્તુનું પેકિંગ કરશું. તો ઈને એ લોકો મારા ફઈ ને બધા કોડીનાર લઈને વ્યા જશે, છોકરીની રાજકોટ વ્યા જશે.
સરસ. ઓકે.
આપણે એમાં ફૂલ ટાઈમ લે તો જ બધું ભેગું થાય ને.
હા હા.
તો જ થાય ને.
કપડામાં તો વાર ન લાગે, ઘરેણા જોઈએ ને.
ખરીદી છે એટલે એમાં બધું વાર લાગે. બહાર વસ્તુ પસંદગી કરવી
કપડામાંય વાર લાગે ભાઈ, કારણ કે આ બાજુ જોઈ
અચ્છા, આ લોકો બહારથી આવતા એટલે એને એક દિવસમાં જ બધું કરવાનું હોય.
હા,
અને વસ્તુ પસંદગી કરવામાં વાર લાગે ને.
હા,
હા,
હિસાબ તો ફટકી લેવા જાય ખીચામાં હોય એટલે, પણ પસંદગી કરવામાં વાર લાગે.
એટલે જ ને. હા
પાછું એને પાછું રાજકોટ પાછું પુગાડવાની હોય,
હા,
હા.
પહેલી વાર આવે છે તે.
એટલે એમ જ હોય ને, નક્કી હશે બહારથી.
એ કે ફટાફટ એને રાજકોટ પહોંચાડે. મારા ફઈ કે 8 વાગ્યાની બસ છેલ્લી હોય ને આપણી, તો 10
હા
હા હા
વાગે અહીંયા રાજકોટ પહોંચી જાય.
હા, 2-2.5
હા.
તો એ રાતે પહોંચે ને પછી અમે લોકો બેસું, હું ને મારી દીદી પેકિંગ કરવા.
કલાક થાય
પછી એને એ વસ્તુ લઈને એ લોકો કોડીનાર વયા જાય,
ઓકે.
છે સવારે
હા હા.
પછી સીધું કોડીનારથી રાજકોટ રૂપિયા નાળિયેરમાં વયા જાય.
પેકિંગ
તો તો આવતીકાલનો વ્લોગ બહુ મસ્ત આવવાનો હશે ને શોપિંગનો?
હા, મસ્ત ખરીદી શોપિંગ કરશું.
શોપિંગ કરે બધી એટલે તો
સરસ. પછી તો ઓલું નાળિયેર કંઈક સજાવવાની હતી.
હા, ઈ પછી મેં કીધું અત્યારે તો મારે ઓર્ડરના પેકેજિંગ હતા, પછી મારે પછી જવાનું છે કાલે ન્યા આખો
હા હા.
ખરીદીમાં.
હા.
દિવસ, એટલે મેં કીધું એક દિવસમાં તો ઈ નો પોસિબલ થાય.
હમ.
એ બધું મટીરિયલ તો મારે પાસે બહુ જાજુ પડ્યું.
પણ એ લોકોને કે ને કે અર્જન્ટ કેમ આટલું બધું એક દિવસમાં ગોઠવ્યું છે?
નહીં, એને કીધું મને કે તાર મમ્મી પપ્પા આવવાના જ છે રાજકોટ, તો હજી આવતા રવિવારે ઠેઠ છે.
હા હા. ઓકે.
આ તો ખરીદી નક્કી કર્યું હોય ને એમ,
તો એ કે ખરીદીનું નક્કી કર્યું હોય ને
બરોબર.
ખરીદી અગાઉ લેવી પડે.
એટલું.
મને એમ કે આ રવિવારે હશે,
ના ના, આ
નહીં નહીં,
પરમ દિવસે જ.
રવિવારે નથી,
હા હા.
ખરીદી અગાઉ
આવતા રવિવારે છે એનું રૂપિયો નાળિયેર.
ઓકે, તો તો આરામથી બધું થઈ જશે.
આરામથી બની જાય. તો કે ઈ તાર મમ્મી પપ્પા ભેગો મોકલી દેજે એમ.
સરસ સરસ.
એટલે એમ થાય, ખરીદી અગાઉ વહેલી કરવી પડે થોડી, એમ થાય ને બધું પછી.
હા
એટલે એવું છે. અને એક બપોરે તો બહુ ન્યૂઝ આવી હતી, અને બાજુવાળા આંટી છે ને એમને કહેવા આવ્યા હતા કે તમે ગવર્મેન્ટ થ્રુ કંઈક યોજના છે એ કે એમાં તમને, હા, એમાં તમને મતલબ પ્રોવાઈડ કરે જે બી હોય ઈ.
હા, કેવું થઈ ગયું? હા, એ કે આધાર કાર્ડ અને ફોટો આપવાનો. હા.
તો મેં કીધું અમે લોકો નથી જાવું એમ. તો પછી એને કીધું કે જાજે જ જાય કે આમ કંઈક
હમ. કે એ ઘરેથી
5-5 કિલો વસ્તુ મળશે બધી જાજો ઈ કે એમ.
એવું કંઈક હતું.
બે બે જણા જાજો એ કે.
ગવર્મેન્ટની વાત નહોતી થઈ ઈ કે ન્યા બાયું આવ્યું છે
ના મમ્મી, સરકાર માન્ય બોલ્યા
હા,
એવું હતું.
પોતે.
એ હા
હા
ઠીક ઠીક.
હા,
એ તો મેં પૂછ્યું ને એને કે મેં કીધું કોણ છે, કે મેં કીધું સરકાર માન્ય છે, કે હા, એ કે બહુ ખ્યાલ નહોતી એને.
હા, એટલે
મય બેને ખ્યાલ ન હોય ને,
હા હા, એવું.
હા,
તો બધું કઈ પાકું કઈ કરતા બૈરાઓ
એટલે ભૈલો
હા, એટલે જ ને.
પાકું ન કરે.
ભૈલાને ખબર ઈ કે આપણું આધાર કાર્ડ ને ડોક્યુમેન્ટ ન્યા લઈને ન જવાય ઈ કે
ડોક્યુમેન્ટ ક્યાંય નો દેવાય. હા
હા,
કાંઈ નક્કી ન હોય ઈ લોકોનું ઈ કે.
હા,
એટલે મેં તો વેઇટ કરો, મેં તો શું થાય છે, મેં કીધું
હા
આધાર
એ કે આપણે
ત્યાં જ.
કાર્ડ તો કોઈ દેવાય નહીં.
જોઈ આમ પ્રોપર કંઈક હોય
વિશાલ ન કીધું આધાર કાર્ડ કોઈ દેવાય નહીં.
હા,
ને ગવર્મેન્ટ યોજના તો આપણે એમાં
હા,
હા,
પાર્ટિસિપેટ કંઈક કરીએ એમ. પણ
ત્યાં જ પાછા 2 થી 3 કલાકમાં જ બેડ ન્યૂઝ આવ્યા.
બેડ ન્યૂઝ આવ્યા કે ફ્રોડ હતું એક જાતનું, અને આ બાજુવાળા આંટીએ ફોર્મ ને બધા ભર્યું છે.
હા, એ લોકોએ 1000 આધાર કાર્ડ કલેક્ટ કર્યા હતા આખા અમરેલીમાંથી.
એક
ઓ
તો
હા,
ઓહો,
જોજી
આધાર કાર્ડ ને ડોક્યુમેન્ટ
અને ફોટા.
ફોટા હોત લેતા.
એટલે અત્યારે આધાર કાર્ડ ઉપર લોન બી લઈ જાય બધા.
ફોટા બધા.
હા, ખાતામાં તમારામાં હોય હોય તો ઉપડી જાય.
હા હા, એ બી થાય.
આધાર કાર્ડ ઉપર લિંક કર્યું હોય ખાતા હારે
એટલે બૈરાઓના તો ખાસ ચેતવણી કે આ વસ્તુ પણ ક્યાં ભરમાવું નહીં.
અને જો ન્યા આપણે ગયા હોય ને ન્યા આપણા કોઈ સભ્ય હોય, આપણા કોઈ
હા,
હા, અમુક હોય
મુખ્યમંત્રી આ તે કોઈ હોય તો જ આપણે આ ફોર્મ ભરાય, કારણ કે બાયું થરું બીજું તો કોઈ હતું જ નહીં ત્યાં, તો એમ આપણે કોઈ દી ફોર્મ ભરાય જ નહીં.
નગરપાલિકાના હોય. હા હા હા, લેડીઝ જ હતા બે. હા
અને જાણવું જરૂરી છે એમ, જાણાવીને ક્યારે ફોર્મ ન ભરી દેવાય.
લેડીઝ જ અફવા ઉડાવી હતી. હા,
હા,
અને આ વાત ઉડતી ઉડતી નગરપાલિકામાં ગઈ કે નગરપાલિકામાં
હા
આ રીતે થાય છે એમ.
આ રીતની ચર્ચા થઈ કે ભાઈ આ રીતની કઈ ગવર્મેન્ટની યોજના
હા,
યોજના.
છે તો આપણા અહીંયાના જે છે કૌશિકભાઈ વેકરિયા, એણે કીધું કે આ રીતની કઈ યોજના અમારી હેઠળ છે જ નહીં. પછી એને તપાસ કરીને 2 જ કલાકમાં ખબર પડી કે આ બધું ફ્રોડ છે.
તો અને કેટલા લોકોએ પાછું ત્યાં ડોક્યુમેન્ટ આપી દીધા તો બોલો.
હા, ડુપ્લિકેટ છે બધું. હા, પણ શું છે ભાઈ, પાછા એ લોકો શું કહેતા હતા, બૈરાઓને જ આમાં આવવાનું, એટલે
1000 ડોક્યુમેન્ટ થી પ્લસ ડોક્યુમેન્ટ ઝડપાણા.
હા,
બૈરાઓને બિચારાને
હા, એટલે બાઈને
ખબર ન
બિચારાને ખ્યાલ હોય
તો
હોય.
નહીં,
હા
ગાડરિયા પ્રવાહની જેવું એક જાય એટલે બાઈ બધું જાય પછી
એટલે એક જાય એટલે બે જાય.
હા,
વાહન એવું થાય.
અરે તો પણ આપણે એટલા
એટલે
આપણી શેરીમાંથી જ ઘણા લોકો ગયા હતા
એટલામાં કેટલા બધા
બહુ
મમ્મી.
ગયા, આપણું ઘર જ નથી ગયું.
ગયા બધા. હા,
હા
એટલે બૈરો આમાં લોભાય વધારે બૈરાઓ, કેમ
હા,
હા,
કે બૈરાઓને બીજું કઈ ખ્યાલ હોય નહીં, એ તો વસ્તુ મળે એટલે એનો
એટલે જ ને.
અને પપ્પા વસ્તુ હું નકર તો આપણને
લોભ હોય.
એ નથી ખબર હો કે વસ્તુ
ગવર્મેન્ટ. હા,
હા,
હું હું મળે. એ કે 5-5 કિલો બધું મળવાનું, જે મળે છે 5-5 કિલો મળવાનું, ખબર જ નથી વસ્તુ હું આવવાની છે એ.
એટલે બાય તો દયાળુ જીવ નામ
તો
તો અને આ લોકો આવી સ્કીમ જ કાઢે,
ઓલું થયું એટલે એમ કે મળશે આપણને.
હા,
હા, લેડીઝ તો ક્યારે લેડીઝ બધા ભરમાવાય જાય.
લેડીઝનું જ કે. હા હા, એટલે જ ને.
જવાના જ છે બધાય. એટલે ઘણા ખરા લોકોને આવા અમરેલીમાં બને એવું જરૂરી નથી, કારણ કે અત્યારે તો આ ઝડપાઈ ગયું એટલે રહી ગયા,
બધે બને.
હા
હા
નહીતર ઘણાના આધાર કાર્ડ બેંક હારે લિંક હોય તો એમાંથી સીધા તમને એમ જ કહે કે અમે ગવર્મેન્ટ યોજનામાંથી બોલીએ છીએ, તમે આ ફોર્મ ભર્યું છે
હા
હા,
તો તમારું રજીસ્ટ્રેશન કરવા માટે ઓટીપી આવ્યો છે, ઓટીપી આપો. એટલે ઓટીપી આપે એટલે સીધા પૈસા ઉડી જાય.
ઘડીક જ થાય,
હા,
હા,
2 સેકન્ડ જ થાય.
એટલે 2 સેકન્ડ થાય આ વાતને.
બહુ.
એટલે ઘણા ખરા ધ્યાન રાખવું, યોજના હોય તો પેલા આપણે નગરપાલિકામાં કે એવી રીતે બધે પૂછવું એક બીજી
જાણ કરો.
હા,
જગ્યાએ કે આ ભાઈ સાચું છે કે ખોટું છે, પછી ફોર્મ ભરવું.
સરકારી કચેરીમાં પેલા પૂછી લેવાનું, આ યોજના બહાર પાડી છે કે નહીં.
હા, સરકારી કચેરીઓમાં પૂછવું પેલા.
હમ
એટલે એ લોકો આપણને આજે એ જ કહેતા હતા કે તમારે કોઈ બી યોજના આવે, રિક્ષાવાળાને એવું બધું બોલતા હોય તો પેલા તમારે નજીકની જે કચેરી હોય એમાં તપાસ કરવી કે ભાઈ આ સાચું છે કે ખોટું છે.
હમ. હા
અથવા તો વિડીયોમાં જાહેરાત આવે, સરકારી યોજના હોય ને તો
હા
હા
તમારા વિડીયોમાં મોબાઈલમાં બધે જાહેરાત આવે.
હા,
આમ ડાયરેક્ટ આપણે બંને બંધ માનવું હોય એ લોકોને કહેવાનું એમ હતું.
હા, એમ આ તો બંધે બંધ આપણે પાછળ જતું બંધે બંધ જ કે જલ્દી ફોર્મ ભરાય છે, જાઓ બહુ ગરદી છે.
હા, જલ્દી ફોર્મ ભરી દો એ કે. તમારે કે બપોર કેડા સવારે ફોર્મ ભરતો બપોર કેડા કીટ આવે એ કે.
એ તો ઝડપાઈ ગયો, નકર તો કેટલા માણસો હેરાન થઈ જાય ને.
જે ફોર્મ એમની જે ફોર્મ લેતા હતા ને કરતા હતા એને જ ખબર નહોતી એની કીડી દેવાની છે ક્યાંથી આ.
એ લોકોની પોલીસ ઝડપી ગઈ.
હા, એ લોકો વિડીયોમાં એમ કહેતા હતા કે અમને કઈ ખ્યાલ નથી કે અમે તો આધાર કાર્ડ લઈએ છીએ.
હા
એ તો પછી એમ જ કહે ને
તો
હા
બધા હા કે બીજા કે બીજાનું બધું યાર ગોઠવેલું હોય તો જ થાય ને.
ગોઠવેલું જોઈએ બધું.
એમનો કઈ થોડો કોઈ બધા લેવા જાય કોઈને.
હા,
હા
સારું,
કોઈ એમ કહે કે આધાર કાર્ડ લઈ અથવા આ ડોક્યુમેન્ટ લઈને તમે આવો, તમને આ સહાય પૂરી પાડવામાં આવશે, તો ગવર્મેન્ટ એ જાતની કોઈ પણ સહાય અત્યારે પૂરી પાડતી નથી.
હા,
અથવા તો હોય તો આમ પેલા જાણવું એમ, પેલા જાણવું.
એટલે હોય તો પહેલા જાણવું એમ કે આ સાચું છે કે ખોટું છે.
સાચું હોય તો કરાય.
હા, એમ એમનું ડોક્યુમેન્ટ કોઈ આપવા નહીં એમ.
હા,
ડોક્યુમેન્ટ આપવાની આપણા હિત માટે છે આ બધું, કારણ કે અત્યારે મંદી અને મોંઘવારીના હિસાબે બહુ આવા ફ્રોડના કેસીસ થાય છે.
એટલે એમાં એવું જ કહેતા હતા પાયલ કે વરસાદ બહુ આવ્યો ને એટલે કે આ લોકોએ જાહેર કર્યું છે.
હા, એ હિસાબે બધાને પબ્લિકને ખબર જ છે કે ભાઈ પાક ધોવાણા છે ખેડૂતોના,
હા હા, એટલે કે 5-5 કિલો બધી વસ્તુ આપશું એ કે.
બધી વસ્તુ આપે,
એટલે બધાને એમ હાસુ લાગ્યું સમજાણું.
એટલે
સાચું લાગ્યું
એટલે હા,
એમ લોભ થાય ને બિચારા બૈરાઓને એમ થાય કે ભાઈ આપણા ઘરની વસ્તુ આવે છે તો આપણે ટેકો થાય ને,
હા એમ.
એટલે જ ને. હા હા
એ ગણતરી બૈરાઓ દોડતા હોય ને બિચારા. સારું હાલો,
એટલે બધાને ધ્યાન રાખવું. અને આવતીકાલે તમને મળશું એક બહુ સરસ બ્લોગ સાથે, ખરીદેલા બ્લોગ સાથે, કે જે તો અમને લેડીઝને બહુ ગમે જોવું અને કરવું.
હા હા, પાછી શોપિંગ સ્ટાર્ટ થઈ જશે.
જો કે મારે નથી કરવાની, આપણે ખાલી હેલ્પ કરવાની છે, કારણ કે એ લોકોનું એવું છે કે હું ને વિરાલી દીદી ને કિંજલ દીદી ને આપણે બધા જતા હોઈએ તો કે તમારી ખરીદી અમે લોકો જોઈએ છે વ્લોગમાં, તો કે બહુ ગમે છે, તો આપણે અલગ અલગ તે જોઈ છે બધી હોલસેલની શોપ ને એવું બધું, તો કે આપણે જઈએ અને જોઈએ.
ઓકે. હા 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 હા.
એટલે એ રિલેટેડ આપણે જાશું કાલે, ખરીદી કરશું બહુ બધી અને તમને બધાને પણ બતાવશું.
જય
જય
જય સ્વામિનારાયણ.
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 જય સ્વામિનારાયણ.